આ છે ઈમર્જન્સી વાહનો. આ આપણે દુર્ઘટના, રોગ, આગ અને જોખમમાં મદદ કરે છે. આવો, એમને એક એક કરીને જોવા અને શીખીએ. એમ્બ્યુલન્સ. એમ્બ્યુલન્સ દર્દી કે ઘાયલ લોકોને તુરંત હોસ્પિટલ લઈ જાય છે. ફાયર ટ્રક. ફાયર ટ્રક આગ બંધ કરે છે અને અકસ્માતમાં લોકોને બચાવે છે. પોલીસ કાર. પોલીસ કાર કાયદો અને વ્યવસ્થા જાળવે છે. Police motorcycle. Police motorcycle traffic નિયંત્રિત કરવા અને ઝડપી ગશ્ત કરવા મદદ કરે છે. રેસ્ક્યૂ helicopter. રેસ્ક્યૂ helicopter અકસ્માત કે દૂર વિસ્તારમાં લોકો બચાવે છે. રેસ્ક્યૂ બોટ પૂર અથવા પાણીના અકસ્માતમાં મદદ કરે છે. ટો ટ્રક. ટો ટ્રક ખોટી કે તૂટી ગયેલી વાહનોને રસ્તાથી દૂર કરે છે. કોસ્ટ ગાર્ડ જહાજ. કોસ્ટ ગાર્ડ જહાજ સમુદ્રમાં લોકોને બચાવે છે અને સુરક્ષા આપે છે. બોમ્બ નિષ્ક્રિય કરવાવાળું વાહન. બોમ્બ નિષ્ક્રિય વાહન ખતરનાક બોમ્બને સલામત રીતે નિષ્ક્રિય કરે છે. Emergency medical helicopter. Medical helicopter ગંભીર દર્દીઓને હવામાં હોસ્પિટલ લઈ જાય છે. Snow plough truck. Snow plough truck રસ્તાઓ પરથી બરફ સાફ કરે છે, જેથી માર્ગ ખુલ્લો રહે.